टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે દિલ્હીમાં લીકર પોલિસી સ્કેમ વિશે વાત કરીશું. આમ તો આ કૌભાંડ ઘણું જૂનું છે, વખતો વખત એની વિગતો બહાર આવતી બી રહી છે, એટલે એની ચર્ચાનું હેંગઓવર ઉતરતું જ નથી. ખરી પાર્ટી કોણે કરી હતી એની થોડીક વિગતો કેગના રિપોર્ટમાં આવે છે. આ રિપોર્ટના પાના ઉથલાવીને અમે તમારી સમક્ષ અનેક હકીકતો રજૂ કરીશું, જેનાથી તમને ખ્યાલ આવશે કે કેજરીવાલ એન્ડ કંપનીએ સરકારી તિજોરીને કેવી રીતે મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું હતું. દેશની રાજધાની દિલ્હીમાં સરકાર બદલાઈ ગઈ છે, આપે સત્તા ગુમાવી દીધી છે. હવે એના કહેવાતા કટ્ટર ઈમાનદાર નેતા અરવિંદ કેજરીવાલ બ્રેક બાદ ફરી સળિયા પાછળ જાય એવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે, જેની પાછળનું કારણ દિલ્હીની લીકર પોલિસીનો કેસ જ છે. બીજેપીની નવી સરકારે લીકર પોલિસીના મામલે કેગનો રિપોર્ટ વિધાનસભામાં રજૂ કર્યો છે. કેગ એટલે કે Controller of and Auditor General. Aam Aadmi પાર્ટીની સરકારના સમયે તો કેગનો રિપોર્ટ વિધાનસભામાં રજૂ નહોતો કરવામાં આવ્યો. લીકર પોલિસીના કેસમાં જ કેજરીવાલ જેલની હવા ખાઈ ચૂક્યા છે. બીજેપીએ દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં એનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. આમ છતાં મોટાભાગના લોકોને ખ્યાલ નહીં હોય કે આખરે આ કેસ શું છે. હવે કેગના રિપોર્ટમાં એનો ફોડ પાડવામાં આવ્યો છે. અમે તમારા માટે કેગનો આ રિપોર્ટ ડીકોડ કરીશું. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના સમયે આ રિપોર્ટનો કેટલોક ભાગ લીક થઈ ગયો હતો, જોકે હવે તો ફૂલ રિપોર્ટ સામે આવી ગયો છે, જે હકીકતોથી ફૂલ્લી લોડેડ છે. એક મજેદાર વાત એ છે કે એમાં ભરપૂર ગ્રાફિક્સથી હકીકતો સમજાવવામાં આવી છે. બેઝિકલી કેગે દિલ્હી લીકર પોલિસીનું ઓડિટિંગ કર્યું. આ ઓડિટિંગના આધારે કેગે પોતાના રિપોર્ટમાં લખ્યું છે કે શું સારું હતું, શું ખોટું કરવામાં આવ્યું હતું. સાથે એ પણ લખવામાં આવ્યું છે કે કયા નિયમોનું પાલન કરવામાં આવ્યું નથી. કેગના રિપોર્ટમાં સીધે સીધું એમ ના લખવામાં આવે કે આ ગેરકાયદે બાબતો છે.
હકીકતો રજૂ કરીને લખવામાં આવે છે કે આ મામલે તપાસની જરૂર છે. કેગ માત્ર તારણ આપે છે. સરકારની પોલિસીના કારણે સરકારી તિજોરીને કેટલું નુકસાન થયું છે એ જણાવે છે. આ કેસમાં પણ કેગે એવું જ તારણ આપ્યું, જેમાં લખવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીની લીકર પોલિસીના કારણે સરકારી તિજોરીને ઓછામાં ઓછા 2002 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કેગે કંઈ અમસ્તા જ આ આંકડો નથી આપ્યો, એની પાછળ એક ચોક્કસ ગણિત છે. હવે આ મામલે બે મહત્વની બાબતો છે. પહેલાં તો પોલિસીનો ભંગ થયો છે કે નહીં. દિલ્હીની આપ સરકારે દારૂ બનાવતી અને વેચતી કંપનીઓને નિયમોથી ઉપરવટ જઈને ફાયદો કરાવ્યો છે કે નહીં એ એક મામલો છે. આ કંપનીઓને ફાયદો કરાવ્યો એટલે સરકારી તિજોરીને નુકસાન થયું. કેગ આ જ મામલે તપાસ કરે છે. હવે બીજી બાબત, અપરાધ થયો છે કે નહીં એની તપાસ કરવાની હોય છે. જો કે કેગ દ્વારા આ મામલે તપાસ થતી નથી. આમ આદમી પાર્ટીની સરકારે લાંચ લઈને કે પછી બીજા કોઈ લાભ માટે કોઈને ફાયદો કરાવ્યો હોય તો એને અપરાધ કહેવાય. આમ આદમી પાર્ટીને લાંચના રૂપિયા આપવામાં આવ્યા હતા, એની તપાસ કરવી પડે. આ મામલે સીબીઆઈ આમ તો તપાસ કરી જ રહી છે. જેના પછી તપાસમાં બીજો એક એંગલ આવે છે કે એ રૂપિયાનું ક્યાં રોકાણ કરવામાં આવ્યું, જેની તપાસ હવે ઈડી કરે છે. કેગ અને અપરાધની તપાસ એ બંને અલગ અલગ બાબતો છે. સીબીઆઈ અને ઈડીએ કેજરીવાલના કેસમાં તપાસ કરી છે, જેની કેટલીક વિગતો બહાર આવી છે. જોકે અમે તો કેગના રિપોર્ટમાં શું લખવામાં આવ્યું છે એની વાત કરીશું. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે દારૂના બિઝનેસ માટેની પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. યોગ્ય પ્રક્રિયાનું પાલન કર્યા વિના આ ફેરફાર કરવામાં આવ્યો. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું હતું કે દિલ્હીમાં લીકર પોલિસીનો મૂળ હેતુ દારૂના વેપારમાં કાર્ટેલ અને મોનોપોલીને દૂર કરવાનો હતો. હકીકતમાં એનાથી સાવ ઉલટું જ થયું, એટલે કે લીકર પોલિસીના કારણે મોનોપોલી વધી ગઈ. હવે એ કેવી રીતે થયું એ પણ તમારે સમજવું પડે. એ રીતે જ પોલિસી નક્કી કરવામાં આવી હતી કે દિલ્હીમાં બહુ થોડા હોલસેલર્સ દારૂ વેચી શકે કે પછી એનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકે. એટલે કે કેટલાક હોલસેલર્સ દારૂ કલેક્ટ કરતા હતા અને તેમના વેરહાઉસીસમાંથી એને સ્ટોર કરતા હતા. એક્સાઇઝ અને કસ્ટમની લેંગ્વેજમાં એને બ્રાન્ડેડ વેરહાઉસીસ કહેવામાં આવે. હવે આ વેરહાઉસીસમાંથી દારૂ આગળ વેચવા માટે લઈ જવામાં આવે તો એના માટે એક્સાઇઝ ડિપાર્ટમેન્ટની મંજૂરી મેળવવી પડે. બીજા દેશમાંથી આયાત કરવામાં આવેલા દારૂની વાત હોય તો કસ્ટમ ડિપાર્ટમેન્ટ પાસેથી મંજૂરી મેળવવી પડે. એટલે જ એને બોન્ડેડ વેરહાઉસીસ કહેવામાં આવે છે. આ વેરહાઉસીસમાંથી જેટલો પણ દારૂ લઈ જવામાં આવે એની એક્સાઇઝ કે કસ્ટમ ડિપાર્ટમેન્ટ પોતાના રજિસ્ટરમાં એન્ટ્રી કરે અને એના આધારે ડ્યુટી વસૂલવાની જોગવાઈ હતી. એટલા માટે જ એને બોન્ડેડ એટલે કે બધુઆ વેરહાઉસ કહેવામાં આવે છે.
દિલ્હીમાં આપ સરકાર લીકર પોલિસી લાવી એના પહેલાં દારૂના કુલ 77 હોલસેલર્સ હતા. લીગલ પોલિસીનો મૂળ હેતુ મોનોપોલી ઘટાડવાનો હતો, એટલે એનાથી આ સંખ્યા વધવી જોઈએ. જો કે એનાથી ઉલટું થયું, આ સંખ્યા ઘટીને માત્ર 14 થઈ ગઈ, એટલે કે મોનોપોલી વધી ગઈ. હવે આ મામલે બીજો એક ટ્વિસ્ટ આવ્યો. આ ટ્વિસ્ટ એ છે કે બાકી રહેલા 14 હોલસેલર્સ દારૂ બનાવતી કોઈપણ કંપનીનો દારૂ મેળવી શકતા હતા, પછી આ કંપની ભારતમાં ક્યાંય પણ હોય. આ કંપની ભારતમાં દારૂ બનાવતી હોય કે વિદેશીથી દારૂ આયાત કરતી હોય. લીગલ પોલિસીમાં લખવામાં આવ્યું હતું કે એક હોલસેલર દારૂ બનાવતી ગમે તેટલી કંપનીઓનો માલ લઈ શકશે, એટલે કે હોલસેલર્સ માટે ફાયદાનો સોદો હતો. એક હોલસેલર 50 કંપનીઓની પાસે જઈ શકે છે. હવે આ મામલો ટુ સાઈડ હોવો જોઈએ, જોકે આખો મામલો વન સાઇડેડ હતો, એટલે કે દારૂ બનાવતી કંપનીઓ એક જ હોલસેલરની પાસે જઈ શકે. હવે માની લો કે એક હોલસેલરે કિંગ મિશન નામની કંપનીની સાથે ટાઈઅપ કર્યું હોય, તો એ કંપનીએ દિલ્હીમાં એનો તમામ સપ્લાય એ જ હોલસેલરને આપવો પડે. આ રીતે દિલ્હીમાં મોનોપોલી સિસ્ટમ તૈયાર કરવામાં આવી. બેઝિકલી 14 હોલસેલરના ફાયદા માટે આખી સિસ્ટમ ઊભી કરવામાં આવી હતી. હોલસેલર્સ એકબીજાના ધંધામાં હિસ્સો રાખી શકતા હતા. સામાન્ય રીતે ચેઇનમાં મેન્યુફેક્ચરર્સ, હોલસેલર્સ અને રિટેલર્સ સામેલ હોય. નિયમ મુજબ તો મેન્યુફેક્ચરર હોલસેલિંગ કે રિટેલિંગનું કામ ન કરી શકવું જોઈએ. એક જ કંપની દારૂ પણ બનાવે, એનું હોલસેલર અને રિટેલર બંને હોય એમ ન બનવું જોઈએ. એ જ રીતે એક હોલસેલર મેન્યુફેક્ચરિંગ કે રિટેલ બિઝનેસમાં ના હોવો જોઈએ. જો કે કેગના રિપોર્ટમાં બહાર આવ્યું કે આ નિયમનો ભંગ થયો છે. એના કેસમાં જોઈન્ટ વેન્ચર શરૂ કરવામાં આવ્યા. જોઈન્ટ વેન્ચર બનાવવા માટે નવી કંપની ઊભી કરી દેવામાં આવતી હતી. બેઝિક માપદંડોમાં પણ આ નવી કંપની ખરી ઉતરતી નથી. આ માપદંડ પણ તમારે જાણવા પડે. ઓછામાં ઓછું 150 કરોડ રૂપિયાનું ટર્ન ઓવર હોવું જોઈએ, કે પછી દારૂના વ્યવસાયમાં ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેથી લેભાગુ લોકો દારૂના ધંધામાં આવી ન જાય. એટલા માટે આ બેઝિક નિયમો બનાવવામાં આવ્યા. આ નિયમ બનાવવા પાછળનો બીજો હેતુ એ હતો કે સરકાર પોતાના અધિકારનો ખોટો ફાયદો ન ઉઠાવે, એટલે કે આપ સરકાર પોતાના માણસોને દારૂના ધંધા માટેનું લાયસન્સ ન આપી દે. સરકારમાંથી કોઈ વ્યક્તિ તેના ભત્રીજા કે કાકાને લાયસન્સ ન આપે, એના માટે આ નિયમ હતો. હવે આ નિયમનો ભંગ કરવા માટે જ જોઈન્ટ વેન્ચર્સ કરવામાં આવ્યું હતું. હવે માની લો કે આમ આદમી પાર્ટીના કોઈ માણસની પાસે દારૂના બિઝનેસમાં કોઈ અનુભવ ન હોય, એનું કોઈ ટર્નઓવર પણ ના હોય, તો પણ એ દારૂનો બિઝનેસ કરી શકે. તેણે તો માત્ર દારૂના બિઝનેસમાં રહેલી કંપનીની સાથે જોઈન્ટ વેન્ચર કરવાનું હતું. એ કંપનીને કામ મળી જાય અને આમ આદમી પાર્ટીના માણસને પ્રોફિટમાં હિસ્સો મળવા લાગે.
કેગના રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે આ વાત લીકર પોલિસીના મૂળ સ્પિરિટથી સાવ વિરુદ્ધ છે. હવે સ્પિરિટના બે અર્થ થાય છે. સ્પિરિટનો એક અર્થ દારૂ પણ થાય છે અને સ્પિરિટનો બીજો અર્થ મૂળ ભાવના પણ થાય. એટલે કે સ્પિરિટના ધંધામાં સ્પિરિટ જ નહોતું રાખવામાં આવ્યું. આમ આદમી પાર્ટીની આવી કુનીતિ વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીએ સ્પિરિટના ધંધામાં ગેરરીતિનું કોન્સન્ટ્રેશન કરીને પોલિસીના મૂળ સ્પિરિટને મારી નાખ્યો હતો. આવી નીતિના કારણે જ હોલસેલર્સની સંખ્યા 77થી ઘટીને 14 થઈ ગઈ હતી. આ 14 વ્યક્તિઓમાંથી પણ કેટલાકની પાસે જ ડિસ્ટ્રીબ્યુશનની ચાવી હતી. આ હોલસેલર્સની મોનોપોલીની વાત પર આટલેથી ફૂલસ્ટોપ મુકાતું નથી. હોલસેલર પાસેથી દારૂ દુકાનો, રેસ્ટોરન્ટ્સ અને હોટેલ સુધી પહોંચતો હતો, જે બધામાં પણ આ હોલસેલર્સનો હિસ્સો રહેતો હતો. આ કૌભાંડને સમજવા માટે તમારે કેટલાક શોર્ટ નામને સમજવા પડે. આવા બે નામ છે, ઈડીપી અને ઈબીપી. ઈડીપી એટલે કે એક્સ ડિસ્ટલરી પ્રાઇસ, ઈબીપી એટલે કે એક્સ બ્રુવરી પ્રાઇસ. ડિસ્ટલરીમાં હાર્ડ લીકર તૈયાર કરાય, જ્યારે બ્રુવરીમાં બિયર તૈયાર કરાય છે. ઈડીપી અને ઈબીપી એટલે કે ટેક્સ, ડ્યુટી કે વધારાનો ખર્ચ લાદતા પહેલાં ડિસ્ટલરી અને બ્રુવરીમાંથી નીકળતા દારૂ કે બિયરની કિંમત. આ કૌભાંડને સમજવા માટે તમારે થોડીક પ્રોસેસને પણ સમજવી પડશે. ડિસ્ટલરીમાંથી દારૂ બનીને તૈયાર થઈ જાય. અહીંથી એક ચોક્કસ કિંમતે દારૂ ડિસ્ટલરીમાંથી નીકળે છે. હવે હોલસેલર પાસે જાય એટલે એમાં હોલસેલર પોતાનો પ્રોફિટ ઉમેરે, જેના આધારે દારૂની એક બોટલની હોલસેલ કિંમત નક્કી થાય. આ હોલસેલર કિંમતમાં રિટેલર્સનું માર્જિન ઉમેરે, જેનાથી એક્સાઇઝ ઉમેરાય. એક્સાઇઝનો દર ખૂબ જ વધારે હોય છે. એટલું જ નહીં, એમાં વેટ પણ ઉમેરાય. આ બધાનો ઉમેરો કરીને આખરે વેચાણ કિંમત નક્કી થાય. હવે ખેલ ક્યાં કરવામાં આવ્યો હતો એની વાત કરીશું. આમ આદમી પાર્ટીની લીકર પોલિસીમાં રિટેલર્સ માટે 5% માર્જિનને મંજૂરી આપવામાં આવી હતી. હવે આમ આદમી પાર્ટીને લાગ્યું કે રિટેલર્સને ફાયદો કરાવવો જોઈએ, એટલા માટે માર્જિનની ટકાવારી વધારીને 12% કરવામાં આવી. આ જ રિટેલર બિઝનેસમાં પણ હોલસેલર્સની ભાગીદારી હતી, એટલે કે બેઝિકલી હોલસેલર્સને ફાયદો કરાવવામાં આવ્યો હતો. રિટેલર્સ માટે આ પ્રકારે માર્જિન વધારવામાં આવ્યું. એની સામે કેગે વાંધો ઉઠાવ્યો. કેગે દિલ્હી સરકારને સવાલ કર્યો હતો કે તમે કિંમતો કેવી રીતે નક્કી કરી હતી? દિલ્હી સરકારે કહ્યું કે અમે બીજા રાજ્યોમાં દારૂની કિંમતો ચેક કરી હતી, જેના આધારે દિલ્હીમાં કિંમતો નક્કી કરવામાં આવી હતી. કેગના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે એક જ બ્રાન્ડની બોટલની કિંમત બીજા રાજ્યોની સરખામણીમાં દિલ્હીમાં ખૂબ જ વધારે છે. કેગે પોતાના રિપોર્ટમાં એના ઉદાહરણ પણ આપ્યા છે.
આ લીકર પોલિસીના અમલ બાદ જોવા મળ્યું કે દિલ્હીની સરખામણીમાં એની આસપાસના રાજ્યોમાં દારૂની કિંમત ખૂબ ઓછી હોય છે. એમ પણ જોવા મળ્યું છે કે દિલ્હીમાં લોકો દારૂ ખરીદવા માટે સ્પેશિયલી ગુડગાંવમાં જાય, કેટલાક લોકો નોઈડા પણ જાય. જો કે ગુડગાંવ દારૂની ખરીદી માટે દિલ્હીવાસીઓમાં ફેવરિટ હોય છે. ગુડગાંવ આમ જોવા જઈએ તો હરિયાણાનું શહેર અને આ રાજ્યમાં બીજેપીની પણ સરકાર. દિલ્હીની ભૂતપૂર્વ આપ સરકારે નવી પોલિસીમાં પ્રિઝમ્પટિવ એક્સાઇઝ ડ્યુટી લાદી હતી, એટલે કે એકચ્યુઅલમાં વેચાણ થાય ત્યારે એના પર ટેક્સ નહોતો લગાડવામાં આવ્યો, બલકે લીકર બને એટલે એના પર એક્સાઇઝ ડ્યુટી લાદવામાં આવી હતી. એટલે કે દિલ્હી સરકારે માની લીધું હતું કે દારૂ બન્યો છે તો એ વેચવાનો જ હોય. જો કે પોલિસીનો યોગ્ય રીતે અમલ નહોતો થતો. દારૂની દરેક બોટલ પર બારકોડ હોય, આ બારકોડનું સ્કેનિંગ કરીને એક્સાઇઝ ડ્યુટીની રકમ નક્કી કરી શકાઈ હોત. જોકે દિલ્હી સરકાર પાછલા વર્ષના દારૂના વેચાણને ધ્યાને લેતી હતી. આપ સરકાર માની લેતી હતી કે વર્ષે વેચાણમાં 10%નો વધારો થશે, એટલે કે લમસમ એક્સાઇઝ ડ્યુટી લાદવામાં આવતી હતી. હવે એક્સાઇઝ ડ્યુટી ભરવામાં ગરબડની શંકા જવા લાગી. સામાન્ય રીતે દારૂની કિંમતમાં ખૂબ જ મોટો હિસ્સો એક્સાઇઝ ડ્યુટીનો રહેતો હોય છે. ફોરેનની બ્રાન્ડ હોય તો કસ્ટમ ડ્યુટીનો મોટો હિસ્સો રહેતો હોય છે. હવે તો લમસમ એક્સાઇઝ ડ્યુટી ભરવાની હતી, એટલે રિટેલર્સ દારૂ પર ભરપૂર ઓફર્સ આપવા લાગ્યા, કેમ કે બોટલ મુજબ તેણે એક્સાઇઝ ડ્યુટી નહોતી ભરવાની, કેમ કે એ તો પાછલા વર્ષ મુજબ જ ફિક્સ રહેવાની હતી. હવે દારૂનું વધુ વેચાણ થાય તો ફાયદો વધારે થાય. હવે કેગ કેવી રીતે 2002 કરોડ રૂપિયાની એમાઉન્ટ પર આવી હતી એની વાત કરીશું. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકારે નક્કી કર્યું હતું કે બધી જ જગ્યાઓએ દારૂની દુકાન શરૂ થવી જવી જોઈએ, એટલે તેમણે ચારો કોર લાયસન્સ આપી દીધા, જેના માટે ફી પણ વસૂલી. જો કે દિલ્હીમાં અનેક ગેરકાયદે વસાહતો છે જ્યાં કોઈપણ પ્રકારની ઔદ્યોગિક પ્રવૃત્તિ ન ચલાવી શકાય, દારૂની દુકાન પણ ના ખોલી શકાય. હવે આમ આદમી પાર્ટીની સરકારે આવી જગ્યાઓએ પણ પૈસા લઈને દારૂની દુકાન માટેના લાયસન્સ આપી દીધા. જો કે કેન્દ્ર સરકાર હસ્તકની એજન્સી દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ કહ્યું કે આવી જગ્યાઓએ દારૂની દુકાન શરૂ ન થઈ શકે. આખરે જેમણે ફી ચૂકવીને લાયસન્સ મેળવ્યું હતું એ કંપનીઓ સરકાર પર પ્રેશર કરવા લાગી. આમ આદમી પાર્ટીની સરકારને લાગ્યું કે પોલ ખુલી જશે, એટલે જેમને લાયસન્સ આપવામાં આવ્યા હતા તેમનામાં સરકારે 941 કરોડ રૂપિયાની લાણી કરી હતી. આ રીતે દિલ્હી સરકારની તિજોરીને 941 કરોડ રૂપિયાનું સીધું નુકસાન થયું હતું. હવે બીજી કઈ રીતે નુકસાન થયું એની વાત કરીશું. દિલ્હીમાં રિટેલના લાયસન્સ મર્યાદિત સંખ્યામાં હતા, જેના કારણે ડિમાન્ડની સામે સપ્લાય નહોતો. અનેક રિટેલર્સ મુદ્દત કરતા પહેલાં જ લાયસન્સ સરકારને પાછા સોંપી દીધા હતા. હવે આવા રિટેલર્સે લાયસન્સ પાછા આપવા માટે એડવાન્સમાં નોટિસ આપવી પડે, એના માટેની કોઈ જોગવાઈ નહોતી. એટલે જ એક રિટેલર લાયસન્સ પાછું સોંપે એનું ફરી ટેન્ડર બહાર પાડવામાં નહોતું આવતું.
એટલે કે એ જગ્યાએ દુકાન બંધ રહે અને દારૂનું વેચાણ ન થાય, એટલે કે સ્વાભાવિક રીતે એક્સાઇઝ ડ્યુટી ન વસૂલાય. કેગના રિપોર્ટ મુજબ એના કારણે સરકારને અંદાજે 890 કરોડ રૂપિયાનું નુકસાન થયું. જોકે આ તો વાત થઈ કેગના રિપોર્ટની, પરંતુ સીબીઆઈ અને ઈડી જેવી કેન્દ્રીય તપાસ એજન્સીઓએ પણ આ કેસમાં અપરાધના એંગલથી તપાસ કરી છે, જેના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને કેગના રિપોર્ટ વિશે વિગતે વાત કરી હતી. કેગના રિપોર્ટમાં સરકારી તિજોરીને કેટલું નુકસાન થયું એના પર જ ફોકસ કરવામાં આવ્યું. આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો એના પછી દિલ્હીમાં દંગલ મચી ગયું છે. આમ આદમી પાર્ટી અને બીજેપીના નેતાઓ આમને સામને આવી ગયા. જોકે અપરાધ થયો હતો કે નહીં એ એંગલથી તો સીબીઆઈ અને ઈડીએ જ તપાસ કરી હતી. આખી વાત શરૂઆતથી કરીએ. 2021ની 17મી સપ્ટેમ્બરે આમ આદમી પાર્ટીની સરકારે નવી લીકર પોલિસી લાગુ કરી. મુખ્ય સચિવ નરેશ કુમારે આ પોલિસીની તપાસ કરી હતી. તેમને એમાં ગેરરીતિ જણાઈ હતી, એટલે તેમણે ઉપરાજ્યપાલને એના વિશે એક રિપોર્ટ મોકલી આપ્યો હતો. આખરે ઓગસ્ટ 2022માં સીબીઆઈએ મનીષ સિસોદિયાની વિરુદ્ધ એક કેસ દાખલ કર્યો હતો. સિસોદિયા વિરુદ્ધ કેસ કરવાનું કારણ એ હતું કે એક્સાઇઝ ખાતું તેમના અંડરમાં આવતું હતું. આ કેસમાં સીબીઆઈએ તપાસ શરૂ કરી હતી. બાદમાં ઈડીની પણ એન્ટ્રી થઈ હતી. સિસોદિયાની નજીક મનાતા કેટલાક લોકોની ધરપકડ થઈ હતી, જેમાંથી કેટલાક લોકો સરકારી સાક્ષી પણ બની ગયા. જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ એમ એનો રેલો કથિત કટ્ટર ઈમાનદાર અરવિંદ કેજરીવાલ સુધી પહોંચ્યો. ઓક્ટોબર 2023માં ઈડીએ કેજરીવાલને પહેલું સમન્સ મોકલ્યું હતું. કેજરીવાલની પાસે ઈડીના સવાલોના જવાબો જ નહોતા, એટલે તેઓ ઈડીની પાસે ગયા જ નહીં. એ પછી ઈડી કેજરીવાલને સમન્સ મોકલતી રહી હતી, પરંતુ કેજરીવાલ ઈડી સમક્ષ પ્રગટ જ નહોતા થતા. 9 સમન્સ આપવામાં આવ્યા છતાં કેજરીવાલ હાજર ન થતા ઈડીએ ગયા વર્ષે માર્ચમાં કેજરીવાલની ધરપકડ કરી હતી. એ પછી જૂનમાં સીબીઆઈએ પણ તેમની ધરપકડ કરી હતી. જોકે સપ્ટેમ્બરમાં સુપ્રીમ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા હતા. અમે તમને આ પહેલાં જણાવ્યું હતું કે દિલ્હીમાં આ પહેલાં દારૂનું વેચાણ સરકારના હાથમાં હતું. સરકારી દુકાનો દ્વારા વેચાણ કરવામાં આવતું હતું. આ એક્સાઇઝ પોલિસીમાં ફેરફાર કરાયો હતો. દારૂ વેચવાનું કામ પ્રાઇવેટ કંપનીઓને સોંપવામાં આવ્યું હતું. સ્વાભાવિક રીતે એ સમયે આ નિર્ણયથી દિલ્હીની કહેવાતી પ્રામાણિક સરકાર પ્રત્યે શંકાની શરૂઆત થઈ ગઈ હતી.
એ સમયે જ એવો આરોપ મુકાયો હતો કે દિલ્હીની સરકાર કરપ્શન કરવા માટે જ દારૂનું વેચાણ પ્રાઇવેટ કંપનીઓને આપવા માંગે છે. દિલ્હીની એ સમયની રાજ્ય સરકાર પર બીજેપી ભ્રષ્ટાચારના આરોપો મૂકતી રહી. એનું કારણ એ છે કે આ પોલિસી માટે અનેક નિયમો તોડવામાં આવ્યા હતા. મનસ્વી રીતે નવા નિયમો બનાવવામાં આવ્યા હતા. જેમ કે દેશમાં પહેલી વખત પ્રાઇવેટ કંપનીઓને ફાયદો કરાવવા માટે દારૂના હોલસેલર્સ માટે 12% પ્રોફિટ નક્કી કરવામાં આવ્યો. એ સિવાય પણ બીજા કેટલાક આરોપો છે, જેમ કે એક વખત કેબિનેટમાં પોલિસી ફાઇનલ થઈ જાય એ પછી એમાં ફેરફાર કરવો હોય તો કેબિનેટ અને ઉપરાજ્યપાલની મંજૂરી મેળવવી પડે. મનીષ સિસોદિયાએ આ મંજૂરી મેળવ્યા વિના જ પોતાની રીતે નિયમોમાં સુધારા કર્યા હતા. કોરોનાના કારણે લાયસન્સ ફી માફ કરવાનો પણ નિર્ણય કર્યો હતો. એટલે એક રીતે લીકર કંપનીઓને લાભ અપાવવા માટે બધી જ રીતે પ્રયાસો કરવામાં આવ્યા. તેલંગાણા ભૂતપૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવના દીકરી અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતા આ જ કેસમાં આરોપી છે. ઈડીએ આરોપ મૂક્યો હતો કે આ કૌભાંડમાં કેજરીવાલ, કવિતા, મનીષ સિસોદિયા અને સંજય સિંહની સંડોવણી છે. દક્ષિણ ભારતની દારૂ બનાવતી કંપનીઓને ફાયદો થાય એ રીતે તેમણે એક્સાઇઝ પોલિસી બનાવી હતી. એના બદલામાં સાઉથની આ લોબીએ આમ આદમી પાર્ટીને 100 કરોડ રૂપિયા આપ્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. હવે સવાલ એ છે કે કેજરીવાલની ધરપકડ કેમ થઈ? એનો જવાબ એ છે કે કેટલાક આરોપીઓએ અને સાક્ષીઓના નિવેદનોમાં કેજરીવાલનું નામ સામે આવ્યું. ઈડીએ એની રિમાન્ડ not અને ચાર્જશીટમાં પણ એનો ઉલ્લેખ કર્યો છે. ઈડીની પાસે આ કેસમાં કેટલાક સાક્ષીઓ છે. વાયએસઆર કોંગ્રેસના એ સમયના સંસદ સભ્ય મગુંટા રેડ્ડીએ ઈડીને કેટલીક ચોંકાવનારી હકીકતો કહી. મગુંટાને ખબર પડી કે દિલ્હીમાં દારૂના વેપારનું ખાનગીકરણ કરવાનું છે, એટલે તેમણે એક બિઝનેસ પ્રપોઝલ સાથે કેજરીવાલનો કોન્ટેક્ટ કર્યો હતો. માર્ચ 2021માં મુખ્યમંત્રીની ઓફિસમાં કેજરીવાલ અને રેડ્ડી વચ્ચે એક મિટિંગ થઈ હતી. આ મિટિંગમાં કેજરીવાલે રેડ્ડીને કહ્યું હતું કે કવિતાએ પણ તેમનો કોન્ટેક્ટ કર્યો છે. એટલું જ નહીં, કેજરીવાલે રેડ્ડીને કહ્યું હતું કે કવિતાએ આમ આદમી પાર્ટીને 100 કરોડ રૂપિયાની લાંચની ઓફર કરી. કવિતાએ મગુંટાને કોલ કર્યો હતો અને કહ્યું હતું કે કેજરીવાલને 100 કરોડ રૂપિયા કેવી રીતે ચૂકવવા એના વિશે ચર્ચા કરવા માટે તમે એક મિટિંગ ગોઠવો. ઈડીએ આરોપ મૂક્યો છે કે સાઉથની આ લોબી પાસેથી કેજરીવાલે લાંચની રકમ લીધી હતી. કઈ જગ્યાએ ને ક્યાં પૈસા ભરીને બેગ આપવામાં આવ્યા હતા એના સરનામા સુદ્ધા ઈડીએ આપ્યા. આ એજન્સીએ આરોપ મૂક્યો છે કે આ લાંચના બદલામાં કેજરીવાલે સાઉથની લોબીની દારૂ બનાવતી કંપનીઓને આર્થિક ફાયદો કરાવ્યો હતો, જેમ કે લાયસન્સ માટેની ફી ઘટાડી હતી કે સાવ માફ કરી દીધી હતી. બીજી અનેક રીતે ફાયદા કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીને આપવામાં આવેલા લાંચના રૂપિયાનો ઉપયોગ ગોવામાં વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર માટે થયો હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો.
રેડ્ડીએ ઈડીને બીજી કેટલીક હકીકત પણ જણાવી, જેમ કે કેજરીવાલ અને સિસોદિયાએ વિજય નાયર મારફત કવિતાને એક પ્રસ્તાવ આપ્યો હતો. આ પ્રસ્તાવ હતો કે જો કવિતા 100 કરોડ રૂપિયા આપશે તો તેઓ કવિતાને ફાયદો કરાવશે. ફાયદો કરાવવા માટે કેજરીવાલ એન્ડ કંપની એક્સાઇઝ પોલિસીમાં ફેરફાર કરવા માટે તૈયાર થઈ ગયા હતા. કેજરીવાલ અને સિસોદિયા વતી વિજય નાયર જ એક્સાઇઝ પોલિસી માટે કામ કરતો હતો. વિજય નાયર કવિતાને મળવા માટે હૈદરાબાદમાં ગયો. એટલું જ નહીં, વિજયના ફોન્સમાં મેસેજીસની આપલે પણ ઘણી માહિતી મળી ચૂકી છે. આ તમામ હકીકત વચ્ચે કેજરીવાલની સમસ્યાઓ આગામી સમયમાં વધવાની જ છે. દિલ્હીમાં સ્પેશિયલ જજ કાવેરી બાવેજાની કોર્ટે આ કેસમાં મહત્વના દસ્તાવેજો રજૂ કરવા માટે ઈડીને 25મી ફેબ્રુઆરી આદેશ આપ્યો હતો. કેજરીવાલ આ સમગ્ર કેસને લઈને ખૂબ જ બદનામ પણ થયા. તેમણે દિલ્હીની સત્તા ગુમાવી તો એનું કારણ આ કેસ પણ છે. જોકે તેમની મુશ્કેલીઓ પર આટલેથી ફૂલસ્ટોપ મુકાવાનું નથી, એટલે જ સવાલ કરવાની ઈચ્છા થાય કે આપકા ક્યાં હોગા. ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.